તો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં રાજ્ય પરિવહન નિગમની ડીસા અમદાવાદ રૂટ પર ચાલતી બસમાં ડ્રાઈવરની ગંભીર બેદરકારી સામે આવી છે. બસ ચલાવતી વખતે ડ્રાઈવર ઇન્સ્ટાગ્રામ રીલ્સ જોતો હોવાનો ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે, જેને પગલે મુસાફરોના જીવને જોખમમાં મૂકતા તંત્ર સામે ગંભીર સવાલો પણ ઊભા થાય છે. બાયડ ડેપોની એસટી બસ જે ડીસાથી અમદાવાદ તરફ જઈ રહી હતી, તે બસના પ્રકાશ નામના ડ્રાઈવર, જે બાયડ ગામના રહેવાસી છે, બસ ચલાવતી વખતે પોતાના મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ રીલ્સ જોઈ રહ્યા હતા. આ ઘટના ડીસા પાલનપુર હાઈવે પર બની હોવાનું જાણવા મળ્યું છે. બસમાં અંદાજે પચાસ જેટલા મુસાફરો સવાર હતા, ત્યારે આવા ગંભીર બેદરકારીના કારણે કોઈ અકસ્માત ન સર્જાયો તે બહેતર બાબત છે, પણ જેને લઈને મુસાફરોમાં ભય અને રોષ વ્યાપી ગયો છે. બસ ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ સરકારી નિયમોના ઉલ્લંઘન સમાન છે અને તે ગંભીર શિસ્તભંગ તરીકે ગણાય છે.